રાહુલ સોનિયા વિરુદ્ધ ઈડીએ ચાર્જશીટ રજૂ કરતા કેશોદમાં ભાજપે પુતળા દહન કર્યું કેશોદ નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા અને રાહુલ ગાંધીના નામ ચાર્જશીટમાં દાખલ કરવામાં આવતા સમગ્ર દેશનું રાજકારણ ગરમાયું છે કેશોદ યુવા ભાજપ અને શહેર ભાજપ દ્વારા આજે કોંગ્રેસ સામે વિરોધ પ્રદર્શન પુતળા દહન કાર્યક્રમનું આયોજન કરાયું કેશોદના ચાર ચારચોક ખાતે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા ધારાસભ્ય દેવાભાઈ માલમ સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરોની ઉપસ્થિતિમાં પુતળા દહન કાર્યક્રમ યોજાયો હતો કોંગ્રેસ સામેના વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ભાજપના શહેર તાલુકા હોદ્દેદારો કાર્યકરો ઉપસ્થિત રહ્યા કોંગ્રેસ વિરોધના નારાઓ લગાવી અને વિવિધ પ્લેકાર્ડ સાથે વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી પુતળા દહન કર્યું જ્યારે કે સમગ્ર કેસમાં માત્ર ચાર્જશીટ દાખલ થઈ છે રાહુલ સોનિયા ગાંધી સામે એક્શનને લઈ ભડકી કોંગ્રેસ દેશમાં દેશભરમાં ઈડી ઓફિસ બહાર પ્રદર્શન કરશે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધી રાહુલ ગાંધી અન્યો સામે ચાર્જશીટ દાખલ કરી છે જેને લઈને કોંગ્રેસ દેશભરમાં ઈડીની ઓફિસની બહાર વિરોધ પ્રદર્શન કરશે કેન્દ્રીય તપાસ એજન્સી ઈડીએ અત્યાર સુધીમાં એસોસિએટેડ જનરલ્સ લિમિટેડ અને યંગ ઇન્ડિયાની લગભગ સાતસો એકાવન નવ કરોડ રૂપિયાની મિલકતો જપ્ત કરી છે આરોપ છે કે કરોડો રૂપિયાની આ મિલકત ગુનામાંથી મળેલા પૈસામાંથી ખરીદવામાં આવી છે ઈડીએ દિલ્હી મુંબઈ અને લખનૌમાં પીએમએલએ હેઠળ જપ્તીની કાર્યવાહી હાથ ધરી છે લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ બાદ ઈડી દ્વારા ચાર્જશીટ દાખલ કરવામાં આવતા ભાજપ કોંગ્રેસ મતદારો વચ્ચે પહોંચી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કેશોદ પોલીસ દ્વારા ભાજપના હોદ્દેદારો પદાધિકારીઓની અટકાયત કરી છોડી દેવામાં આવ્યા હતા અહેવાલ માં ન્યૂઝ રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ જુનાગઢ નમસ્તે આપણે સૌ જાણીએ છીએ કે ગત 15 તારીખે ઈડી દ્વારા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરોધ પ્રવર્તન નિર્દેશાલયે જે રીતે ચાર્જશીટ દાખલ કરી છે એવાય હેરાલ્ડ કેસની અંદર નેશનલ હેરાલ્ડ કેસ ની લગભગ નવસો કરોડ નું કૌભાંડ આ કોંગ્રેસના સત્તાધીશોએ આચરેલ છે જેની લાંબા સમયની લડત ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ લડીને કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ કરી છે અને પૂરા દેશની અંદર નવસો થી વધારે નવસો કરોડ થી પણ વધારે ભ્રષ્ટાચાર કરીને આ કોંગ્રેસીઓએ પોતાની માનસિકતા દર્શાવી છે એના વિરોધમાં પુરાય ભારતની અંદર યુવા મોરચો અને પાર્ટી સાથે રહી અને આ ભ્રષ્ટાચારી કોંગ્રેસને ખુલ્લા પાડવા માટે આજે કેશોદ મુકામે જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી ચંદુભાઈ મકવાણા ધારાસભ્ય શ્રી દેવાભાઈ અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સાથે રહી અને એમના પુત્રાનું દહન કરીને આજનો આ કાર્યક્રમ કરેલ છે